નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં આવેલ ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ રસ્તા બંધ કરવા અંગે સ્થાનિકો દ્વારા પોસ્ટર બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જેમાં ટીવીની જે સ્કીમ બહાર પાડવામાં આવી છે તેને લઈને ઓમ હાઉસિંગ સોસાયટીના રોડ બંધ કરાતા તમામ સ્થાનિક રહેવાસી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો જોડાયા હતા અને આ વિષયને લઈને કલેક્ટર અને કમિશનરને રજૂઆત કરી હતી અને સાથે પીએમઓ સુધી પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી આપવામાં આવી હતી.
આ વાસના રોડ પર ગોકુલ પાર્ટી પ્લોટ સામે આવેલી સોસાયટી છે. અમે છેલ્લા પચીસ વર્ષથી રહીએ છીએ અહીંયા. એમાં ટીપી સત્તર આવતા અમારો ત્રીસ મીટરનો રોડ એ લોકોએ કેન્સલ બંધ કરીને ખેડૂતને આપેલ છે આ જમીન.
જી.
એની માટે અમારો વિરોધ છે. બધાને અરજી કરી છે પણ કંઈ નિરાકરણ આવ્યું નથી.
શું આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છો?
અમને અમારો રસ્તો પાછો આપો, ટીપી કેન્સલ કરો.
અચ્છા, તો અહીંયા ટીપી જે પડી છે કેન્સલ કરવાની કેમ પડી છે?
કેન્સલ કરવાની અમને આ ત્રીસ વર્ષથી રહીએ છીએ, એકદમ ટીપી ફાળવી દે ને અમારે આટલી પાંચસો ઘરની સોસાયટી, બસો મકાનની સોસાયટી જવાનું અમારે ક્યાંથી પછી?
અચ્છા, એટલે આ રસ્તો ટીપી પડશે તો તમારે સારું જ છે ને?
અમારે સારું છે પણ આ આટલી જગ્યા અમારી ક્લિયર કરાવો ને આ રસ્તો અમને જે છે એ પાછો આપો.
જી, આપનું નામ?
વિરલ ગોહિલ.